જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે રતાળુની બરફી સિદ્ધ કરવાની છે. તો જેના માટે 3 નંગ મેં રતાળુ લીધા છે. રતાળુનો શીરો, રતાળુની ખીર, રતાળુની બરફી, રતાળુની વેફર. રતાળુથી ઘણી બધી સામગ્રી સિદ્ધ થાય છે. રતાળુના વડા, રતાળુની પૂરણપૂરી. તો વૈષ્ણવ, એમાંથી આજે હું આપ સાથે રતાળુની બરફી શેર કરવા જઈ રહી છું. જેના માટે શું કરીએ, રતાળુને સુંદર ખાસા કરીને અને એની છાલ પહેલાં આપણે કાઢી લઈએ અને જો આવી રીતે છે ને પહેલાં ખમણી લેવાનું છે, એને ક્રશ નથી કરવાનું, એને બાફવાનું બી નથી. નવી રીતે છે આપ સાથે શેર કરી રહી છું. જેવી રીતે આપણે દૂધીની સામગ્રી કરીએ છીએ ને એવી રીતે જ છે. તો આવી રીતે પહેલાં ઝીણી ખમણી લઈને આપણે પહેલાં બધા રતાળુ અહીંયા ખમણી લઈએ આવી રીતે. અને રતાળુ ખમણીને પછી આપણે સીધું એને જલમાં પધરાવી દેવાનું, નહીં તો શું થશે, રતાળુ તરત કાળા પડી જાય છે, શ્યામ થઈ જશે, તો એનો રંગ આખો બદલાઈ જશે. તો આવી રીતે આપણે બધા રતાળુ ખમણી લઈએ. તો વૈષ્ણવ, બધા રતાળુ અહીંયા આવી રીતે જ ખમણી લીધા છે અને જલમાં પધરાવ્યા પછી આપણે એને જલમાંથી તરત પછી બહાર કાઢી લેવાનું છે. જો આપ અહીં જોઈ શકો છો આવી રીતે, તો એ છે ને શ્વેત રહેશે, શ્યામ નહીં પડે એટલા માટે. તો આવી રીતે એમાં જે બી સ્ટાર્ચ છે એ બધા નીકળી જશે, કડાશ જેટલી હશે બધી નીકળી જશે. તો વૈષ્ણવ, ખૂબ નવી સામગ્રી છે, ખૂબ સરળ છે. અને સૌથી મેઇન વાત તો શું છે કે કોઈ બી સામગ્રી કરીએ જે ઝટપટ થઈ જાય, તો આજકાલ વૈષ્ણવને એ ગમે છે કે કોઈ બી સામગ્રી ઝટપટ થઈ જાય તો કરવાને આનંદ આવે છે. તો એક કઢાઈ લીધી છે, જાડા તળિયાવાળી કઢાઈ. તો એમાં પહેલાં 2 ચમચી ઘી પધરાવ્યું અને જે રતાળું આપણે ખમણીને અને એને જલમાંથી કાઢીને, જલમાંથી કાઢીએ ત્યારે એને નીચોવી લેવાના અને પહેલાં ઘીમાં સાતળી લઈએ આપણે. ઘીમાં સૂતળીએ પછી શું કરીએ, અહીં જો વૈષ્ણવ, મેં નારિયેળના જળનો ઉપયોગ કર્યો છે. આપણે ડાયરેક્ટ દૂધનો ઉપયોગ નહીં કરવો, કારણ કે રતાળું છે ને પહેલાં આપણે જલમાં ચડાવવું પડે. જો આપ જલ ઉપયોગ કરતા હોય તો આપ જલ સીધુંમાં પધરાવી શકો છો. મેં થોડુંક નારિયેળના જળનો ઉપયોગ કર્યો છે અહીંયા કે રતાળું એમાં સુંદર ચડી જાય. તો આ જો જલનો ભાગ આમાં જલ સીજી જાય ને, બધા જલનો ભાગ બળી જાય ને, પછી આપણે એમાં દૂધ કરશું. તો વિષ્ણુ, સામગ્રી ખૂબ સરળ છે અને શું છે કે આ ઝટપટ સિદ્ધ થઈ જાય છે. રતાળુમાંથી આપણે ઘણી બધી સામગ્રીઓ સિદ્ધ કરીએ છીએ. વિષ્ણુ, આપ સાથે હું શેર કરીશ ચોક્કસથી બધી સામગ્રી એક એક. તો જો વિડીયો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી આવી સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો વિષ્ણુ, અહીંયા આપ જોઈ શકો છો કે રતાળુમાંથી જે આપણે જલનો ભાગ કર્યો હતો એ હવે બળી ગયું છે અને રતાળુ બધા નરમ બી પડી ગયા છે. તો હવે શું કરીએ, અહીંયા આપણે દૂધનો ઉપયોગ કરીએ. તો દૂધ કેટલું લેવાનું કહું તો રતાળુ હોય, રતાળુ બધા ડૂબી જાય એટલું દૂધ અહીંયા આપણે કરવાનું રહેશે કે જેટલા રતાળુ લીધા હોય, 2, 3, 4 જેટલા નંગ લીધા હોય, પણ રતાળુ બધા એમાં ડૂબી જાય ને એટલું દૂધ આપણે એમાં પધરાવવાનું છે.
તો હવે આ દૂધગર જેવું થાય ત્યાં સુધી આપણે એને ચલાવવાનું. તો દૂધગર જેવું એટલે રબડી જેવું થઈ જાય ને ત્યાં સુધી એને જેને માવો એટલે એમાંથી બળી જાય, એ જે દૂધનો ભાગ છે ને એ બળી જાય ને પછી આપણે એમાં સાકર પધરાવીએ. તો અહીંયા જોઈ શકો છો એનું ટેક્સચર એકદમ રબડી જેવું થઈ ગયું છે. હવે આપણે સાકર પધરાવીએ. તો સાકર ચમચીના માપને આપને કહું તો જો બી 1 ટેબલ સ્પૂન જે આવે છે ને, આપને જો ખબર હોય તો તે એ ટેબલ સ્પૂનના માપથી 3 ચમચી અહીંયા ખાંડ કરી છે, 3 ટેબલ સ્પૂન, કારણ કે રતાળુ મીઠા હોય છે. સુગંધી માટે ચપટી અહીં એલચીનો ભૂકો અને આ કાજુ બદામ પિસ્તાની કતરણ છે કે જે મેં અહીંયા એક મોટી ચમચી લીધી છે, તો એને બી સાથે જ પધરાવી દઈએ તો એ બી સુંદર રતાળુની સાથે એ બી સુંદર ચડી જશે. તો એનું ટેક્સચર ધીરે ધીરે બદલાવા માંડશે. આપ જો ગેસને ધીમું જ રાખવાનું, હાઈ કરવાનું નહીં, નહીં તો નીચેથી દાઝવા માંડશે. થોડુંક પેશન્સ રાખવાનું વૈષ્ણવ, સામગ્રી ખૂબ સુંદર સિદ્ધ થશે. તો આપ અહીં જો એનું ટેક્સચર ઘટ્ટ થવા માંડ્યું છે, ધીરે ધીરે ચડવા માંડ્યું છે. આપ જો તો અહીં આપ જોઈ શકો છો એનું મિશ્રણ છે ને એકદમ ઘટ્ટ થઈ ગયું, લોયું છોડી દીધું છે. આપ જોઈ શકો છો ગોળો થવા માંડ્યું છે અહીંયા, પણ એને સતત આપણે આવી રીતે ચલાવતા રહેવાનું છે, એમાં ને એમાં જે સુંદર ચડી જશે. મેં અહીંયા ખાલી 2 ચમચી હજી ઘીનો ઉપયોગ કર્યો છે. તો આવી રીતે આપ અહીં જોઈશો એકદમ ગોળો સુંદર થઈ જાય, થવા માંડે પછી આપણે ગેસને બંધ કરીને એને જ લોહિયામાં ફરીથી પાછું રહેવા દેવાનું છે. તો વિષ્ણુ મેં ગેસથી નીચે એને ઉતારી લીધું છે અહીંયા, અને ગેસથી નીચે ઉતાર્યા પછી એને જ લોહિયામાં રહેવા દેવાનું અને એમાં ને એમાં આપણે એને જો આવી રીતે સતત ચલાવતા રહેવાનું છે, કારણ કે લોહિયું ગરમ છે. તો લોહિયું જો ગરમ હોય ને તો એમાં ને એમાં જ આપણે જો ચલાવીએ તો સુંદર સામગ્રી ચડી જાય. તો એ ગેસને બંધ કરીને એમાં ને એમાં જ આપણે એને ચલાવતા રહેવાનું છે. તો એ જો થોડી ઘણી વાર બી હશે ને તો બી સામગ્રી સુંદર ચડી જશે. તો ગેસથી નીચે ઉતારી લીધું છે, અહીંયા આપ જોઈ શકો છો, અને મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે. આપ અહીં જો એકદમ તવીથામાં બી આપણને છે ને આમ ફીલ થવા માંડે કે તવીથો બી ચોંટવા માંડ્યું છે, હેવી થવા માંડ્યું છે તવીથો. અને આપ અહીં ટેક્સચર એનું જોઈ શકો છો વૈષ્ણવ, ખૂબ સુંદર એકદમ થીક થઈ ગયું, એકદમ ઘટ્ટ થઈ ગયું છે, લોયામાં બી ચોંટવા માંડ્યું છે એકદમ, આપ અહીં જોઈ શકો છો. તો આ મિશ્રણ હવે ઠંડુ થાય એટલે આપણે એને ચોકીમાં ઠારી દઈએ. હવે છે ને અહીં 1 ચમચી ઘી આપણે ફરીથી પધરાવશું. મિશ્રણ હવે પૂરું ઠંડુ થઈ ગયું છે, પણ 1 ચમચી ઘી હવે પધરાવી દઈએ જેથી સામગ્રી નરમ થાય, પોચી થાય. ઘી અહીંયા ન પધરાવવું હોય તો બી ચાલે, પણ પધરાવીએ તો વધારે સારું. તો ઘી પધરાવ્યા પછી ફરીથી એને સરખી રીતે આપણે એકવાર મિક્સ કરી લઈએ. તો જો વૈષ્ણવ અગર વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. ને વૈષ્ણવ આ બી આ સામગ્રી સિદ્ધ કરશો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે વિડીયો આપને કેવો લાગ્યો છે, આ સામગ્રીની રીત આપને કેવી લાગી છે. અહીંયા મેં ચોકી લીધી છે, ચોકીમાં બટર પેપર લીધું છે. હવે બટર પેપરથી શું છે કે સરળતાથી સામગ્રી નીકળી જાય. તો આવી રીતે ચોકીમાં લઈને હું એક સાઈડમાં જઈને કરી દઈશ એટલે ટૂંક સુંદર નીકળે. આપને આછી મોટી જેવી રીતે કરવું હોય આપ કરી શકો છો. હું એક સાઇઝને જઈ એક સાઈડમાં કરું એટલે એક સરખી ચોરસ આના ટૂંક બધા બહાર આવશે. તો આવી રીતે સાઈડમાં કરીને એકદમ સરખું સેટ કરી દઈએ આપણે એને. જો આવી રીતે આપણે તવીથો લઈએ, સ્પેચ્યુલા લઈએ તો સામગ્રી સુંદર સેટ થઈ જાય.
સરખું એને લેવલમાં કરી લઈએ આપણે. વૈષ્ણવે મને કીધું છે કે કાજુ બદામનું ઘેવર શેર કરું. વૈષ્ણવ, ખૂબ સરળ છે કાજુ બદામનું ઘેવર પણ આપ સાથે ચોક્કસથી શેર કરીશ. અને ઉપરથી આ કાજુ અને બદામની કતરણ લીધી છે કે એને ઉપરથી આપણે એને આવી રીતે સજાવટ કરવાની છે. તો ઉપરથી આપણે આવી રીતે સજાવટ કરી દઈએ, હાથેથી ફરીથી એને થોડુંક પ્રેસ કરી દઈએ, જેથી સામગ્રીમાં સુંદર જે આપણે કાજુ બદામને પિસ્તાની કતરણ લીધી સુંદર આમાં ચોંટી જાય. સાઈડમાંથી બી આપ લગાડી શકો છો. મિશ્રણ આ થોડું ઠંડુ થાય પછી આપણે એને ટૂંક કરી લઈશું. એને આપણે થોડીક વાર ઠંડુ થવા દઈએ. તો વૈષ્ણવ, આપ સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર કે આપ સૌને મારા વિડીયો ગમે છે, આપ સૌ મને જુઓ છો, આપ સૌ મને ફોલો કરો છો, તો એના માટે આપ સૌને ખૂબ ખૂબ દિલથી આભાર. તો વૈષ્ણવ, મિશ્રણ એ ઠંડુ થઈ ગયું છે. તો હવે શું કરીએ, આપણે એને ટૂંક કરી લઈએ. આપ સ્વેચ્છેથી કોઈ બી સાઇઝની કરી શકો. હું અહીંયા ટ્રાયંગલ કરી રહી છું આજે, કારણ કે એ ટાઈપનું જ મેં સેટ કર્યું છે એટલા માટે. તો આવી રીતે ટ્રાયંગલ એની ટૂંક કરી લઈએ, કંઈક નવીન અલગ કરીએ આજે આપણે. આપ અહીં ગોળ બી કરી શકો છો, ચોરસ તો આપણે કરીએ જ છીએ, તો આજે થોડુંક ટ્રાયંગલ કરી લઈએ. અને વૈષ્ણવ, આ સામગ્રી તો આપ તાજે તાજી બનાવીને તાજે તાજી સિદ્ધ કરીને શ્રી પ્રભુને ધરાવી શકો છો, કારણ કે એ તરત જ સિદ્ધ થઈ જાય છે. બાફવાની કે આપણે શેકવાની ઝંઝટ વિનાની સામગ્રી છે કે તરત જ સિદ્ધ થઈ જાય છે. તો આવી રીતે આપ જો બટર પેપર આવી રીતે નીચે જો પાથરીએ ને તો આસાનીથી એ સામગ્રી નીકળી જાય. તો આવી રીતે કાઢીને પછી હવે આપણે એકને ડીશમાં ઠારી લઈએ, એક ડીશમાં આપણે સાજી લઈએ સુંદર સામગ્રી. તો આપ જો બધી સામગ્રી એકદમ સુંદર થઈ ગઈ છે. તો આવી રીતે એક એક ટૂંક જો વૈષ્ણવ, એક હજુ હું કહીશ, સામગ્રી તાજી હશે તો આપને થોડીક ઢીલી લાગશે, પણ જેમ સામગ્રી ઠંડી થશે એમ સામગ્રી સુંદર સેટ થઈ જશે. તો આ સુંદર સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં એને સાજી લઈએ. તો વૈષ્ણવ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. ફરીથી મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.